નસવાડી ટાઉનની વાત કરીએ તો નસવાડી ટાઉનમાં વાનરનો અલગ અલગ વિસ્તારમાં ત્રાસ જોવા મળી રહ્યો છે, જેનાથી ગ્રામજનો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. નસવાડીના રાયણઘોડા વિસ્તારમાં એક વ્યક્તિ રોડ પર બેઠેલા વાનર પાસેથી જતા વાનરે અચાનક તેના પર હુમલો કર્યો હતો. નસવાડી ટાઉનમાં વાનરનો અલગ અલગ વિસ્તારમાં ત્રાસ વધ્યો છે, જેનાથી ગ્રામજનો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. નસવાડીના રાયણઘોડા વિસ્તારમાં એક વ્યક્તિ રોડ પર બેઠેલા વાનર પાસેથી જતા વાનરે અચાનક તેના પર હુમલો કર્યો હતો. 5 ફૂટ ઊંચાઈ ધરાવતી વ્યક્તિના માથાના વાળ પકડી ફક્ત 3 સેકન્ડમાં તેને આરસીસી રોડ ઉપર વાનરે પછાડી નાખ્યો હતો. સદનસીબે વ્યક્તિનો બચાવ થઈ ગયો, પરંતુ હાજર ગ્રામજનો વાનરનો આ હુમલો જોઈને ચોંકી ઉઠ્યા હતા. નસવાડી ટાઉનમાં આવા બે વાનર ફરતા હોય વન વિભાગ આ વાનરોને પકડે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. લોકો હાલ ચિંતિત છે. વ્યક્તિ પર વાનરના હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી.
અમારા નસવાડી ટાઉનમાં વાંદરનો બહુ ત્રાસ છે અને ભૂખ્યા પેટે જેને તેને હેરાન કર્યા કરે છે અને અમુક લોકોને તો મારા હોય છે. આજે જ અમારે જીવનભાઈ કરીને ખરા ને, એમને ઉચકીને પછાડી દીધા છે વાળ પકડીને અમારા રાનગોડા વિસ્તારની અંદર. તો અમારી માંગ છે કે વન વિભાગને કે તાત્કાલિક એનો બંદોબસ્ત કરે અને એમને પકડી લે એવી અમારી માગ છે. કોઈ ઘટના બને તો એની જવાબદારી કોણ લે તે અમને જ.